नहीं। चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर।
કેમ છો મારા ભાઈઓ બધા મજામાં ને? તો આજ વખતે આપણે એકને એક ટ્રીપ નથી ભાઈ, આ જોઈ લ્યો આપણે સિંગલ છીએ, આવી એકલા જ જઈએ અને આપણો રૂટ તો એકનો એક જ છે ભાઈ, તમને ખબર છે. આપણને એક જડી જ ગયો, આ પાંચમી ટ્રીપ આપણે ભરીને જઈએ એટલે હવે હાલા જઈએ. જો બ્લોગ ઉતારવો હતો પણ હવે મેં કીધું આગળ જઈને ક્યાંક નિરાય મજા તો આવે ને ભાઈ આપણા બ્લોગમાં. બધા મને કોમેન્ટ કરજો હો. અત્યારે હાલો જવું જો બગોદરાથી ટર્ન માર્યો હે, જોવો જી આવો કઈક સીન છે ભાઈ. ભાઈડો એકલો હાલો જઈએ. દીસુ દીસુ હા ભાઈ, દીસુ ચડાવ્યા પછી ગાડીને કઈક વધારે જ કટ વધી ગઈ એટલે આપણે પછી લીંબુ મરચા બાંધવાની સાઈડ રાખીએ. હા ચાર પાંચ વાગ્યા ભાઈ, આવા કઈક સીન છે. તો મારા કલેજા આપણે ઉઠતા ઉઠતા પોગી ગયા છીએ. ક્યાં પોગી ગયા ભાઈ? હા નબીપુર પોગ્યા છીએ ભાઈ. અને એકલા એકલા બાકાજી બોલાવી એટલે હમણાં નર્મદા ગેટે જરાક રોટલા ખાવાના વિચાર હે અંકલેશ્વર. એલા પણ એ સાયલેન્સર તો જો આનો મારો દીકરો છૂટે છૂટ ગયો પણ. એટલે આવી બધી છે ભાઈ ફિલ્મો બાકાજી કી ફૂલ ફૂલે ફૂલ કાંઈ ન ઘટે એવી એમ મોજ આવે ભાઈ. મને તો અત્યારે ગાડી હાંકવાની, ગીત વગાડતા વગાડતા જવું કઈ નો. જો આવા કઈક મારા સીન છે અત્યારે. એટલે આવું બધું હે જોઈ જ્યાં લગી હાલે ત્યાં લગી હાંકવાની હે. લગભગ તો મને એવો આમ આમ ગળા લગીનો ભરોસો હે તો હું ખબર તો પાડી દઈશ હો ભાઈ. જોઈ હાલો હવે બાકી તો આગળ આગળ ભાઈ હું હજી હેલો જાઉં યાર. જોવો એક વાગે એટલે સોરી એક વાગે તો હું નીકળો તો જો બપોરે, કાલ બપોરે અઢાર તારીખ હતી, એક તારીખે. એલા ભાઈ મારો મગજ અત્યારે નીંદર ચડી કે હું સમજાતો નથી. <laughs> હા સોરી હાલો કાંઈ નહીં, હવે સાઈડમાં મેં કહું બધું એક તમને હું સરખું વાત કરું. જો કાલે અઢાર તારીખ હતી, આપણે એક વાગે નીકળ્યા હતા બપોરે ઘરેથી. આખો દી આપણે આયલા આવ્યા, પાછી અત્યારે એની જ કન્ટિન્યુ ડ્રાઈવ છે આપણી. અત્યારે પાછા ત્રણ વાગ્યા, હજી આપણે હાલ્યા જ જઈએ ભાઈ. સાચું કા એકલો એકલો હું બહુ જાજી હાંકું યાર ગાડી, મને એ સમજાતું નથી કેમ હવે નીંદર આવતી નથી. હું એ આ તો દેખાતું જ નથી કઈ. એટલે આપણે ક્યાં હતા? હા હવે હારા માઇલી એકાદી ચા મળી જાય ને ભાઈ તો જામો પડે એમ છે. એટલે હમણાં ક્યાંક ચા પાણી પી હાલો.
તો મારા કલેજાઓ આપણે ચા પીએ હોય તાકાત વાળી. નીંદર નામનું તો હજી કઈ આવતું નથી, મને ખબર નહીં કેમ હોય યાર, એ તો સમજાતું નથી. હું કયું નો ગાડી હાંકો યાર, તમે માનશો એક ધારો એમ ખાલી જમવા ઉપર જતો નર્મદા ગેટમાં આપણે કેટલા વાગે, નવ વાગ્યા આજુબાજુ લ્યો ને, તે પછી પાછો એક ધારો હાલ્યો જ આવું. અત્યારે કેટલા, સાડા ત્રણ થયા. તો જોયો હવે નીંદર ન આવે, દી ઉગી જાય પછી અમથી નહીં આવે, તો પછી કાલે આખી આખો દિવસ ખેંચી લેવું. એટલે હવે જોઈએ આગળ આગળ કઈ રીતના છે, જો કે ઝોલા આવશે. મારી ગણતરી એવું છે કે હાકરી પાર્થમાં જઈને સુઈ જાઉં અને જોશું પાર્થે બોક્સું, જો દિવસ ઉગી જાય તો પછી નીંદર નહીં આવે. એટલે બન્યા રહ્યો મારી ભેગા આવી રીતના મોજ આવશે. હવે આપણે માવો ખાઈ લઈએ, કોઈ નથી ભાઈ હવે. ખાલી જાઓ ધીરે ધીરે કરતા આપણે બોર્ડરે ટેકી ગયા. અને આખા રોડ માં હું એકલો હેલો જાવ, કાળો કાગડો નથી ભાઈ, કયું ન એકલો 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 હેલો જાવું. તો પાર્થે જઈને તમને આગળના સીન દેખાડીશ. રેડી થઈ જાઓ તમે બધા. ના ના જાગો યાર, મારા વ્લોગ જોવો. એ કોક આવ્યું આવ્યું, કોક સામેથી આવ્યું. આ ભાઈ આવ્યા જો, કયું ના હું એકલો એકલો નકર દોડો જતો હતો. રેડી, હાલો પાર્થે જઈને મળ્યો. તો મારા કલેજાઓ આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ. એલા હુતા જ નથી એ, સોરી. જોઈ લ્યો બોર્ડ જોઈ લ્યો બાબા, ધોલિયા બાયપાસ ભાઈલો જાય અત્યારે, ભાઈડો ઉઠતો જ નથી ક્યાંય. કાલ તમને ખબર હે ઠીક એક ને આઠે આપણે બાઉન્ડ્રી થી નીકળ્યા હતા બપોરે. અત્યારે આપણે ધુલિયા બાયપાસ માં એ એકલા સિંગલ સિંગલ ઉઠાડીને જવું ભાઈ. આપણે ભાઈ પાછા ચા પાણી પી લીધા, માવો ખાઈ લીધો હે. જો આપણો લગઝરો પીડો ભાઈ. છેલ્લે આપણે પછી ફ્લોરામાં યાદવજી પાસે બ્રેક સેટ કરાવવાના હતા. એ મને બેઠા બેઠા નીંદર આવી ગઈ હતી. લ્યો વિચાર કરી લ્યો, રાજકોટ થી નીકળ્યા અહીંયા આવીને આપણે ઉતા હતા. અત્યારે જો જાગ્યો, બે ત્રણ કલાકની નીંદર થઈ ગઈ એટલે ભાઈની પાછું ચાર્જિંગ ફૂલ. એટલે હવે પાછું કાકાજી કે બોલાવવાના મૂળમાં સવાર થાય તો લગભગ ભોગી જાવ. ભગવાન દ્વારકાધીશ કરે ને કઈ વિઘન ન આવે નવું. હા યાદવજી હુતા જો હે ને, આપણા જેવી જ ડીશો બધાને એ હોય હો ભાઈ. વિજયો મામો હાલો ભાઈ, ઉઠતા ઉઠતા આપણે ખામગાંવ પગી ગયા અને પાછો હવે જરાક માંજો નખાવી લઈ. હાલો લઈ જાઓ, આપણે એકલા એકલા કહીને દોડતા દોડતા વી એક્સપ્રેસ માટે. જો પાછળ ટોલ નાકું ઓરિસ્સામાં દેખાય, ટોલ નાકેથી તરત રાખી. જો આ પાણી ગરમ કરવું, ચા પાણીનો પ્રોગ્રામ છે. એટલે હાલો હવે તમને હમણાં હું આગળ આ રનિંગ થઈને દેખાડું. હાલો લઈ જાઓ, અહીંયા આપણે મહારાષ્ટ્ર થાય પૂરું. જોઈ લ્યો, આવી ગયું ને board, thanks for visit Maharashtra. એટલે હવે અહીંથી આપણે તેલંગાણા ચાલુ થઈ જાય, હમણાં આગળ દંડો આવી જાય. એટલે જાઓ, કાકડિયાનો થપ્પો ભેગો કરી લીધો હે પ્રિન્ટો કઢાવીને. આ પાર્કિંગ હે ગાડી અહીંનું કંપનીનું. જો પડી ગાડી. કેમેરો થોડોક ઝાંખો થઈ ગયો કે નહીં, સાફ કરવો જોઈએ. હા, હવે ચોખ્ખું થયું. આ તો હું એમ કહેતો હતો કે હવે આની કેટલા આપણે ફીટો ફીટ અડતાલીસ કલાકે પહોંચ્યા. અઢાર તારીખે એક વાગે નીકળ્યા હતા, આજે ઓગણીસ ને વીસ તારીખ સાડા બાર વાગે પહોંચી ગયા. જોઈ લ્યો, ગાડી પડી છે અહીંયા સિંગલમાં હો ભાઈ, એકલા. હું ગયો તો કાગળિયા કઢાવવા. એટલે હાલો ભતા બતાને ખોલ નાખી. બાઇક જોર કરતા હોય તો આજ ને આજ આપણી ગાડી ખાલી થઈ જાય ને. મિત્રો, આપણી એન્ટ્રી થઈ ગઈ અંદર. જોવો તમે, કારખાનું બને એ કારખાનું ક્યાં કંપની. આપણે ચીમનીનો માલ લઈને આવ્યા, જ્યાં ચીમની હે ને, હા, આને ઊભી કરવામાં એંશી ટકા ફાળો આપણો હે. સોરી, એંશી ટકા તો નહીં પણ પચાસ ટકા ફાળો તો છે જ આપણો એમ. ચાલો ભાઈ, આપણે ગાડી ખાલી થઈ ગઈ છે. જો આ બધો માલ આપણો. હા, હવે જઈએ આપણે ખાલી બાલી કરીને એન્ટ્રી કરાવી લી, પાછી બારોબાર નીકળવાની આઉટ કરાવી લી ગાડી. પછી સીધા જ આપણે વયા જાય ભરવા.
હાલો ખાલી જાઓ, આપણે ડિસ્કો લાઈટમાં ફુવારા નીકળતા નીકળતા પાછા જઈ ભરવા. ચમનમાં જવાનું હોય, ચમન ફેક્ટરી હે ને. હાલા હવે તો આ પાટે બધા ઓળખવા માંડ્યા બોલો. પોલીસ વાળા જાણીતા થઈ ગયા, કંપનીમાં બધા જાણીતા થઈ ગયા. એલા પણ આખું આંજે એવો આ તો આપણે ક્યાં હતા? હા, બધા ઓળખીતા થઈ ગયા. ચમનમાં જઈ ત્યાં જ આપણે ઓળખીતા થઈ ગયા. આવું બધું હે. હજી આપણે યાર આવી જઈને મેગી જ ખાવાની. પ્લીઝ તમે કોઈ કોમેન્ટ ન કરતા કે મેગી મરદ માણસ ન ખાય. ભાઈ મરદ માણસ ખાય, બે દી ત્યાં ભૂખો હોય, ખાવાનું જડતું ન હોય, બધી બાજુ નોનવેજ જડતું હોય, એટલે મરદ મેગી નહીં બધું ખાઈ લે. એટલે એ ખોટું તમે મારા ગળા નામ છે, કોમેન્ટ ન કરતા હોય. ચાલો કલે જાઓ, આપણે કંઈક નવા જૂની ચાલુ કરી અત્યારે કંપનીએ તો પહોંચી ગઈ છે ભરવાની અહીંયા. જો હાવ નવા જૂની કરી છે, કંઈક તો કરું ને ભાઈ. અને આ કંપની કેવી છે ને, જરાય નેટવર્ક નામે નહીં. મારો ફોન કોઈ ભાઈ દોસ્તાર ન લાગે એટલે સમજી લેવાનું અહીંયા આવી છે એમ. હાલો ભાઈ, આપણે જાગી ગયા એ કંપનીમાં, ચા પાણી પીએ એવા મસ્તીના ફ્રેશ થઈ ગયા એ. હવે બધા પતા ચડાવી દઈ અને સીડી બાંધી દે. હાલો એટલે પછી ભરીને હાલતા. આપણે જો થોડીક આ પીડા હે ઠાઠામાં જગ્યા રહી એટલે આ બધું કરવું પડે ભાઈ. આવી કંઈક કંપની છે ભાઈ. હાલત થઈ ગઈ છે આપણે બહુ મસ્તીની, કાળા કાળા મસ્ત થઈ ગયા. હવે જો આપણે અત્યારે હાથ બાથ ધોઈને હરખું આ દહીં ભાઈ લઈ આવ્યા. હવે જાય પાછા ગાડીએ નાળા તાલપત્રી બાંધી લીધા ને ભાઈ, ગોઠવાઈ ગયું મારું તો હાવ. વાત જ જવા દે, હમણાં તમને દેખાડું ગાડી જઈને મારા છે. આવી કંઈક આપણે ભાઈ જેવી તેવી નાળા તાલપત્રી બાંધી હે. આવું બધું છે ભાઈ. ગોઠવાઈ ગયું હે. તો ભાઈ કેમ છો? મજામાં? મજામાં જ છો ને? આપણે હે ને નાની મોની સર્વિસ કરી નાખીએ ગાડીની. ડીશું કાળી મહેશ થઈ ગઈ હતી, એની બદલે હાવ થઈ ગઈ પાછી ધોરી, તો એ જેવી તેવી જ થઈ હે. માવો બનાવી લઉં ને એટલે હું તમને દેખાડું બહાર નીકળીને હરખું. હવે આપણે બિલની વાટે બેઠા ખાલી. જોવો જી ભાઈ, હાલે ને આવું. આ થૂકના ડાઘા હતા એ તો હોય જ ગયો. બાકી જો ડીશુને ચમકાવી નાખી હે, શિવાજી મહારાજનો ફોટો સાફ કરી નાખ્યો.
હારી હેઠ તો રાણા પ્રતાપ છે ભાઈ, જોઈ લ્યો ચમકાવી નાખી ને. હાલે ભાઈ આવું મારે નાનું નાનું હવે બિલ દઈ દે ને એટલે માર ગોટી કલટી. આજે આપણો ચોથો દિવસ છે, પછી ચોથો દિવસ છે એટલે હજી આજે બિલ અત્યારે આપી દે ને. કેટલા વાગ્યા? ચાર વાગ્યા અત્યારે, ચોથો દિવસ ને ચાર વાગ્યા. બિલ અત્યારે આપી દે ને સીધી શૂટ બાય શૂટ જાય. એટલે કાલે તો માતાજીની બીચ છે ભાઈ, મારા બાઇકમાં નહીં હોય. મારી ગાડીમાં ટાઈમ ટૂંકમાં આપણે નો છૂટકે જો ને ભાઈ ભરાઈ ગઈ ત્યારે હવે રોકાવું નથી, નકર તો આપણે ઊભી રાખવાનો વિચાર હતો. પણ કાલે તો આપણે માતાજીની બીચ છે હોનભાઈ માની, એટલે ઘણા આપણા ભાઈબંધ દોસ્તારો કલેજા આપણે જઈએ, વિડીયો કોલમાં માતાજીના દર્શન કરી લેવું ભાઈ. બીજું હું રૂબરૂ જઈ આવશું, પણ આપણે ટ્રીપ મારીને પૂરી કરીને તરત જઈ આવશું, મોડા તો મોડા.
આવો ભાઈ, આપણે હવામાં ભાગી ગયા, ચા પાણી પીને માવો ખાઈને મસ્તીનું અત્યારમાં દિવસ આપણો થઈ ગયો છે. આ લોકો આપણને હજી બી ન થાય, આપણે એક જ બાકી છે અહીંયા. હા અંગભાઈ, અત્યારમાં હવે સાફ સફાઈ કરવું છે આપણી ગાડીને. આખો ગાબો માર દઉં હું ગીખું ને આખી ગાડીને.
એટલે જાઓ બે દિવસ અહીંયા બેઠા નિરાંતે નીંદર કરી ધોમ, ત્યારબાદ આપણને હવે બિલ મળ્યું, આપણે એ ખુશીમાં માવો બનાવી. ચા પાણીનો તો કાંઈ નેઠો છે નહીં હજી, એટલે હવે અહીંથી આપણે ગાડી આઉટ કરી લઈએ. એર ભરાઈ ગયો એટલે ગાડી નીકળે એટલે આપણે કાઢી લઈ. અને હવે પંપે જઈને તમને હું દેખાડું હાલો આગળના સીન. અત્યારે હું કાંઈક ભાઈ આમ જો એટલું હરખમાં છું ને એની વાત ના જવા દો, પૂછો જ મને આમ બાબુ. બે દીદી નિરાંતે શાંતિથી બેઠા હોય ને પછી આમ બિલ આવી જાય ને અચાનક આમ થાય કે હાલો ભાઈ હવે ભાગવાની વાત છે, એટલે ભાઈથી છટકવાની વાત છે ભાઈ. ભાઈ આમ ઘા જો આલી ગાડી ગાડી હે વહી જાય, પછી આપણે અહીંથી શૂટ કરી નાખી, પંપે જઈને ડીઝલ બીઝલ લઈ લઈ આગળ, પછી બસ નિરાંતે હવે ધીરે ધીરે પડ્યા જઈ. ભાવનગર જવાનું હોય આપણે, હમણાંથી ભાવનગર આપણને હદી ગયું હોય. આ કેટલી ચોથી પાંચમી ટ્રીપ ભાવનગર જ છે ઉપરા ઉપર. હાલો ગાડી બારી કાઢ લો ભાઈ. ભાઈ આપણે નીકળી ગયા હતા ને હું પાછો વ્લોગ ઉતારતા ભૂલી ગયો તો. એટલે ભાઈ મને ભૂલાય બહુ જાય પાછું આવું બધું. ડીઝલ હજી આપણે નાખવાનું હોય, ત્યાંથી તો આપણે કામ ચલાવ ડીઝલ નાખી લીધું હતું. એમાં શું છે ભાઈ, આપણે રિલાયન્સમાં પુરાવવું હોય, આગળ હમણાં પંપ આવે છે ને એટલે આવું બધું છે. અને જોઈ લ્યો છે આવું બધું કંઈક બાકા જગ્યા હાલે છે નાની નાની. માન નીકળ્યા ભાઈ, બે દિવસ બિલની રાહ જોઈને બેઠા હતા, એટલે આવું બધું છે. પાછા મારી ભેગા બન્યા રહ્યો. આજ વખતે આપણે જાવકમાં ઉજાગરા ખેંચવાની વાત છે, ખેંચાય તો ના વળી પાછી હમણાં આગળ જેનું હોઈ જાય હોય તમે તેમ કહો કોમેન્ટ મારીને કે આ તો ભાઈ મોટી મોટી કરતો હતો, એવું ન હોય. હા હાલે ત્યારે કે હાલવાની, બાકી હોઈ જવાનું, આ કરો ઊંધી. Okay done.
अच्छा होगा पूरे पैसे किए तो तो बोल रहे थे बत्तीस हजार ही करो.
हाँ. नहीं, मेरे को लगा बत्तीस में आ जाएगा. લઈ જાઓ. લે, આ તો લાઈટ આવતો ને થઈ ભાઈ. હા, ભલે ને, ચાલો, વાંધો નહીં, હાલશે. ભલે જાઓ. આપણે આવી ગયા એ ઉઠતા ગાતા આકોલા આકોલા બાકોલા બધી હોટી ગયા. બાલાપુર ભોગવા આવ્યો. આ જો ઈટુના ભટ્ટા, કોટન ને ભટ્ટા ને બધું મિક્સમાં હે. અહીં ભાઈ લાઈટ એવી ફિટિંગ થઈ રહી, વાત જવા દ્યો. આપણે ક્યાં હતા? બાલાપુર. જો બાલાપુર પહોંચી ગયા અને હાલ્યા જઈએ. જોઈ હવે આપણી ઈચ્છા તો એવી છે કે ખામગાંવ આજુબાજુ આપણા ભાઈબંધની હોટલ છે, ત્યાં જઈને ચા દૂધ પી લઈ. હોઈ જાઓ હોઈ જાઓ. અને કે હજી હું જાગો હો, ટાઈટ છે તમારો રગો. અહીંયા હે ને પીગાઈ જો આ તમને દેખાય ને, એક મિનિટ, આ પુલિયું દેખાય ને, બહુ તાકાત વાળો વળિયો હોય ને, જોજો આખી ગાડી ઉડે. પણ આપણે ઉડાડવી નથી ભાઈ. શિયાળો જો આ વળિયો આવ્યો ને, જોજો હમણાં જો શિયાળો એટલે બહુ ત્યાં હું લીવર કાપી નાખું. બધે ભાઈઓ અહીંયા હાલતા હોય ધ્યાન જ રાખજો આ પુલ માથે. મારી જેવો બેઠો માલ ભરીને આવતા હોય છો તો પાટા ન્યા ન્યા ભાંગી જાય. શિયાળાનો ટાઈમ છે. હા, આવી બધી બાકાજી કે હે. હવે તમારે હું હોય તો હોઈ જાઓ. હા, હું હાલો જાઉં. Ready, okay, bye bye, tata. લઈ જાઓ, આપણે કરાવી ગાડીને સર્વિસ. હા ભાઈ, હાલો રેડી ભાઈ, હરખી કરજો હો, કાંઈ ઘટવું ન જોઈએ. હા, મુરલીધર વછરાજે પૂઈ ગઈ ભાઈ, સર્વિસ હાલે ભાઈ. આવું બધું છે. તો કલે જાઓ, મેં ફાઇનલી આજ નાઈ લીધું હે. તમે કોઈ મને આમ શરમાવતા નહીં. Thank you, thank you so much. મેં નાઈ લીધું આજે. હવે ગાડીને આપણે સર્વિસ કરાવી નાખી, એક નંબર ગાડી એ ચકાચક, આપણે ચકાચક, મોજે દરિયા હાલ્યા રાખે. જો ભાઈ આવું બધું હવે કાલે જોઈ ખાલી થાય તો કરી નાખી, પહોંચી જાય લગભગ તો મને એવી આશા હે. આપણે એક રાતમાં જો ફ્લોરામાં આવી આવતા હોય, ઘરેથી નીકળ્યા હોય રાજકોટથી ને ભાવનગર તો ન આવી જાય. હાલ્યા જાય. હેલો, હવે બ્લોગમાં ભાઈ મજા તો આવે હે ને, કેતા રહેજો હો ભાઈ. મને એવું લાગે કે મારે એક માઇક લેવાની સખત જરૂરત છે, તમને એવું નથી લાગતું? આવું કંઈક છે ભાઈ ગાડીનો સીન. હા, ડીસો બીસો ચમકે છે, ગાડી એ ચમકે છે, હું ચમકું. ચશ્મા હું હમણાં પહેરી લઉં એટલે કાનોડો.
હાલો કલેજા, આપણે પોગી ગયા ગુજરાત બોર્ડર નવાપુર, લાઈનમાં ઊભા. હાલી હાલી, વાહ, લે ઊભી રહી ગઈ. આ હું રમાડી દીધો આની તો. આપણે ક્યાં હતા? બોર્ડર આવી. હવે મને એવું લાગે કે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી નાખવો જોઈએ, કારણ કે હવે તો આપણે બીજું કાંઈ હે નહીં. દર ટીપે હું એકને એક કંપની, એટલે એ મેં કીધું નથી દેખાડવું. એટલે મળશું પાછા નવા વ્લોગમાં. તો આ વ્લોગમાં તમને મજા આવી હોય એ પ્રમાણે કોમેન્ટ કરજો ભાઈ, શું છે શું નહીં, આપણી કાંઈ ભૂલ ચૂક હોય, સુધારો વધારો કંઈ કરવાનો હોય એટલે એ પ્રમાણે બીજા વ્લોગમાં અમે જોઈ. તો હાલો મારા ભાઈ, Jay dwarkadhish. હાલો હાલી હાલી લાઈન હાલી.